બી વન વિઝા લઈને તમે અમેરિકામાં દાખલ થાઓ એટલે બોર્ડર ઉપરના અમેરિ ઇમિગ્રેશન ઓફિસરોને તમને ત્યાં વધુમાં વધુ છ મહિના રહેવાની પરવાનગી આપવાની સત્તા હોય છે. Khabarchhe ના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. આજે શનિવાર વીસમી જુલાઈ બે હજાર ચોવીસ છે અને હું ફરીથી આપની સમક્ષ અમેરિકા અને આપણે આ શ્રેણી હેઠળ હું તમને જે મહિનામાં ચાર વખત અમેરિકાના ઇમિગ્રેશન વિશે, અમેરિકાના વિઝા વિશે જાણકારી આપું છું એ આપવા માટે ફરી પાછો હાજર થયો છું. દર્શક મિત્રો, હું દર મહિને બે દિવસ સુરત અને બે દિવસ અમદાવાદ કન્સલ્ટેશન માટે આવું છું. હજુ તો ગઈકાલે હું અમદાવાદમાં હતો, એની પહેલાં સુરતમાં હતો અને સુરતમાં હું યુવરાજ હોટલમાં રહું છું અને અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં રહું છું. એટલે આવતા મહિને પણ જો તમારે મને સુરતમાં કે અમદાવાદમાં મારો સંપર્ક કરવો હોય, મારું કન્સલ્ટેશન કરવું હોય તો મારી ઓફિસમાં ફોન કરજો, મને ફોન કરજો, ઈમેલ કરજો, કાં તો આ બે હોટલમાં તપાસ કરજો કે હું કઈ તારીખે આવવાનો છું અને મને આવીને મળજો. દર્શક મિત્રો, મારે આજે તમને બિઝનેસમેનો જે પોતાનો બિઝનેસ કરવા માટે અમેરિકા જાય છે એમના માટે અમેરિકાના ઇમિગ્રેશનના કાયદામાં કેવી કેવી સુવિધાઓ છે એ વિશે જાણકારી આપવી છે. સૌ પ્રથમ તો જો કોઈ ભારતીય બિઝનેસમેનને અમેરિકામાં બિઝનેસને લગતા કાર્ય કરવા માટે જવું હોય, વાટાઘાટો કરવા જવું હોય, ઓર્ડર આપવા જવું હોય, ઓર્ડર લેવા જવું હોય, તો એમણે બી ડેશ વન સંજ્ઞા ધરાવતા નોન ઇમિગ્રન્ટ વિઝા મેળવવાની જરૂરિયાત રહે છે. આ માટે એમણે form D S one six zero ભરીને પોતાના દેશમાં આવેલ અમેરિકન કોન્સ્યુલેટમાં જાતે જઈને ઇન્ટરવ્યૂ આપવાનો રહે છે અને ઓફિસરોને ખાતરી આપી કરાવી આપવી પડે છે કે તેઓ ખરા અર્થમાં એક બિઝનેસમેન છે અને બિઝનેસના કાર્ય માટે જ અમેરિકા જવા ઈચ્છે છે. એ કાર્ય એવું છે કે જે કાગળો લખવાથી કે ઈમેલ મોકલવાથી કે પછી વોટ્સઅપ પર ચેટિંગ કરવાથી થઈ શકે એમ નથી, રૂબરૂ જ જવું પડે એમ છે. આથી આવું દેખાડતા એમને B one B two B one visa આપવામાં આવે છે. બી વન વિઝા મેળવવા માટે તમારે એ પણ દર્શાવી આપવું પડે છે કે તમારી આગળ અમેરિકા જવા આવવાના, રહેવા ખાવાના અને પરચુરણ ખર્ચાનો બંદોબસ્ત છે અને અમેરિકામાં તમે જે બિઝનેસમેનોને મળવાના છો કે કોઈ સેમિનારમાં ભાગ લેવાના હો કે એક્ઝિબિશનમાં જવાના હો કે પછી કોઈ ટ્રેડ શો હોય તો એને લગતી પણ તમારે માહિતી આપવાની રહે છે.
અને તમારે એ પણ દેખાડી આપવાનું રહે છે કે તમારા પોતાના દેશમાં બિઝનેસના નાણાકીય અને કૌટુંબિક સંબંધો એટલા ગાઢ છે કે તમને અમેરિકામાં રહેવા માટે જેટલો સમય આપવામાં આવ્યો હોય એ સમય પૂરો થતાં એ સંબંધો તમને તમારા દેશમાં પાછા ખેંચી લાવશે. જો તમે આવું દેખાડશો તો તમને અમેરિકાના બિઝનેસ માટેના બી વન વિઝા આપવામાં આવશે. બી વન વિઝા લઈને તમે અમેરિકામાં દાખલ થાઓ એટલે બોર્ડર ઉપરના અમેરિ ઇમિગ્રેશન ઓફિસરોને તમને ત્યાં વધુમાં વધુ છ મહિના રહેવાની પરવાનગી આપવાની સત્તા હોય છે. જો જરૂર પડે તો અરજી કરીને તમે આ સમય લંબાવી શકો છો. આવી અરજીઓ તમે વારંવાર કરી શકો છો, પણ એકંદરે બી વન વિઝા ઉપર એક વર્ષથી વધુ તમે અમેરિકામાં રહી નથી શકતા. હવે તમારે અમેરિકામાં ખાલી વાટાઘાટ કરવા ન જવું હોય, સેમિનારમાં હાજરી આપવા ના જવું હોય, એક્ઝિબિશનમાં ભાગ લેવા ના જવું હોય, પણ ત્યાં બિઝનેસ કરવો હોય તો એ માટે જો તમારા બિઝનેસની, ભારતમાં જે બિઝનેસ હોય એની શાખા અમેરિકામાં ખોલવામાં આવે અને એ શાખામાં જે વ્યક્તિ છેલ્લા ત્રણ વર્ષમાં ઓછામાં ઓછું એક વર્ષ મેનેજર, એક્ઝિક્યુટિવ કે ખાસ જાણકારીવાળી વ્યક્તિ તરીકે કાર્ય કરતો હોય તો એને આંતર company transferee L one visa આપવામાં આવે છે. મેનેજરો અને એક્ઝિક્યુટિવોને એલ વન વિઝા ઉપર અમેરિકામાં સાત વર્ષ રહેવાની પરવાનગી મળે છે અને ખાસ જાણકારીવાળી વ્યક્તિઓને એલ વન વિઝા ઉપર અમેરિકામાં પાંચ વર્ષ રહેવાની પરવાનગી આપવામાં આવે છે. શરૂઆતમાં એક વર્ષની પરવાનગી આપવામાં આવે છે અને પછી અરજી કરતા બબ્બે વર્ષ એ એલ વન વિઝાની મુદત લંબાવવામાં આવે છે. એલ વન વિઝામાં તમે જે તમારા દેશમાં, ભારતમાં જે બિઝનેસ કરતા હો એ જ બિઝનેસ અમેરિકામાં કરવો જોઈએ એવી કોઈ જ બાબત નથી. તમે બીજો પણ બિઝનેસ કરી શકો છો, પણ અમેરિકામાં બિઝનેસ કરો તો ભારતમાં બિઝનેસ પણ ચાલુ રહેવો જોઈએ. ભારતનો બિઝનેસ બંધ થઈ જાય અને અમેરિકામાં બિઝનેસ કરો એ ન ચાલે. તો આમ એલ વન વિઝા ઉપર તમે અમેરિકામાં સાત વર્ષ યા પાંચ વર્ષ જઈને કામ કરી શકો છો, ત્યાં રહી શકો છો. તમારી સાથે તમારી પત્ની યા પતિ અને એકવીસ વર્ષથી નીચેની વયના અવિવાહિત સંતાનોને પણ અમેરિકામાં રહેવા માટેના એલ ટુ વિઝા આપવામાં આવે છે અને તેઓ જો ઈચ્છે તો પરવાનગી મેળવીને ત્યાં કામ પણ કરી શકે છે, ભણી પણ શકે છે. ત્રીજો ઓપ્શન એ છે કે જે હમણાં શરૂ કરવામાં આવ્યો છે ઓગણીસો ને નેવુંથી, ઈબી ફાઈવ પ્રોગ્રામ. તમે અમેરિકાના અમેરિકામાં કોઈ નવો બિઝનેસ શરૂ કરો, ન્યૂ કમર્શિયલ એન્ટરપ્રાઇઝ, અને એ બિઝનેસમાં આજે આઠ લાખ ડોલરનું રોકાણ કરો, દસ અમેરિકનોને ફૂલ ટાઈમ નોકરીમાં રાખો, તો તમને ગ્રીન કાર્ડ આપવામાં આવે છે અને તમે પછી ત્યાં કાયમ રહી શકો છો. શરૂઆતમાં ગ્રીન કાર્ડ બે વર્ષની મુદતનું હોય છે અને પછી અરજી કરીને દેખાડી આપતા કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, જે રોકાણ કર્યું છે એ પાછું ખેંચી નથી લીધું અને બીજી બધી શરતોનું પાલન કર્યું છે, દસ અમેરિકનોને નોકરીમાં રાખ્યા છે, તો તમારું ગ્રીન કાર્ડ કાયમનું કરી આપવામાં આવે છે. તમારી જોડે એટલે કે ઇન્વેસ્ટરોની જોડે એમની પત્ની યા પતિ અને એકવીસ વર્ષથી નીચેની વયના બાળકોને પણ વિઝા આપવામાં આવે છે અને એ લોકોને પણ તમારી સાથે સાથે ગ્રીન કાર્ડ મળી શકે છે. અનેક લોકો રિજનલ સેન્ટરનો ફાયદો લેવા માગે છે. ઈબી ફાઈવ પ્રોગ્રામ બે પ્રકારનો છે, સ્ટેન્ડ અલોન અને રિજનલ સેન્ટર. સ્ટેન્ડ અલોનમાં તમારે દસ અમેરિકનોને સીધે સીધા તમે જે નવો બિઝનેસ શરૂ કર્યો હોય એમાં નોકરીમાં ફૂલ ટાઈમ રાખવા પડે છે. જ્યારે બિઝનેસ સેન્ટરમાં તમારે ખાલી રોકાણ કરવાનું, બિઝનેસ રિજનલ સેન્ટર ચલાવે અને દસ અમેરિકનોને તમારા વતીથી એ રિજનલ સેન્ટર નોકરીમાં રાખે. તેઓ એ લોકોને સીધી યા આડકતરી રીતે નોકરીમાં રાખી શકે છે. ઘણા લોકો શું કરે છે કે રિજનલ સેન્ટરનો ફાયદો લેવા માટે પોતે જાતે જ બિઝનેસ કરતા હોય, પણ રિજનલ સેન્ટર ભાડે લે છે અને પછી એમાં નવો બિઝનેસ ચાલુ કરે છે, તો એ સ્ટેન્ડ અલોન કહેવાય છે. બે ચાર પાંચ મિત્રો પણ ભેગા મળીને રિજનલ સેન્ટર ભાગે ભાડે લે છે અને દરેક જણા આઠ આઠ લાખ ડોલરનું રોકાણ કરે છે અને દરેક જણા વતીથી દસ દસ અમેરિકનોને નોકરીમાં રાખવા પડે છે, પણ એ રિજનલ સેન્ટર વતીથી હોય એટલે એમને ડાયરેક્ટ નોકરીમાં રાખવા નથી પડતા, સીધી યા આડકતરી રીતે પણ તે લોકો એમને નોકરીમાં રાખી શકે છે. આમ વેપારીઓ માટે B one visa, L one visa અને ઈબી ફાઈવ વિઝા છે અને એક બીજા પણ વિઝા છે જેને ઇન્ટર ઇન્ટરનેશનલ એન્ટરપ્રિનર રૂલ કહેવામાં આવે છે. આ ઇન્ટરનેશનલ એન્ટરપ્રિનર રૂલ હેઠળ form I dash nine four one ભરીને તમે એક એક હજાર બસો ડોલરની ફાઇલિંગ ફી આપીને અને પંચ્યાસી ડોલર બાયોમેટ્રિક્સના આપીને પેરોલ માગી શકો છો. આ માટે તમારે અમેરિકામાં એક નવું સ્ટાર્ટઅપ બિઝનેસ સ્ટાર્ટ કરવું જોઈએ. જે જે આવું સ્ટાર્ટઅપ બિઝનેસ છેલ્લા પાંચ વર્ષથી હોય, એમાં જો તમારો દસ ટકાથી વધુ શેર હોય, ભાગ હોય, તમે એના કેન્દ્ર સ્થાને હો, તેમાં અગત્યનો ભાગ ભજવતા હો, તો તમને પેરોલ માટે ત્રીસ મહિના પેરોલ આપવામાં આવે છે. એટલે કે તમે ત્રીસ મહિના અમેરિકામાં રહી શકો છો અને પછી જરૂર જણાય, તમે યોગ્ય લાગો અને અરજી કરો તો બીજા ત્રીસ મહિના પણ તમને પેરોલના આપવામાં આવે છે. આમ આ ઇન્ટરનેશનલ એન્ટરપ્રિનર રૂલ હેઠળ તમે કુલ્લે સાઠ મહિના અમેરિકામાં રહીને નવા બિઝનેસમાં, સ્ટાર્ટઅપ બિઝનેસમાં કામ કરી શકો છો. આવું કંપની જે સ્થાપવામાં આવે નવી નવી સ્ટાર્ટઅપ બિઝનેસ, એને માટે ત્રણ જણા પણ અરજી કરી શકે છે. એટલે આમ જુદી જુદી રીતે અમેરિકા પરદેશીઓને પોતાને ત્યાં બિઝનેસ કરવાની, બિઝનેસને લગતી વાત વાતચીત કરવાની, વાટાઘાટો કરવાની તક આપે છે. B one visa, L one visa, E B five program અને ઇન્ટરનેશનલ એન્ટરપ્રિનર રૂલ. તો દર્શક મિત્રો, ચાલો અમેરિકામાં બિઝનેસ કરીએ, રૂપિયાના ડોલર કરીએ, એકના ચોર્યાસી કરીએ. અને એને માટે આ મેં તમને જણાવ્યા એ રસ્તાઓ પણ છે. અને આને લગતી તમારે કંઈ વધુ જાણકારી જોઈતી હોય, આ ઇન્ટરનેશનલ એન્ટરપ્રિનર રૂલ વિશે તમારે વધુ જાણકારી જોઈતી હોય, એને લગતી બધી સ્ટેપ બાય સ્ટેપ વિગતો જોઈતી હોય, તો ટેન્શન નહીં લેતા, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. તો દર્શક મિત્રો, ચાલો અમેરિકા જે તક અને છતનો દેશ છે ત્યાં બિઝનેસ કરીએ, બી વન વિઝા મેળવીએ, એલ વન વિઝા મેળવીએ, ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ ગ્રીન કાર્ડ મેળવીએ, અથવા તો ઇન્ટરનેશનલ એન્ટરપ્રાઇઝ રૂલ નીચે પહેલાં ત્રીસ મહિનાનો અને પછી બીજા ત્રીસ મહિનાના પેરોલ બની પેરોલ મેળવીને ત્યાં પણ બિઝનેસ કરીએ. તો છે ને બહુ સરસ વાત. ચલો અમેરિકા જઈએ, અમેરિકન સ્વપ્ન પૂરા કરીએ. અને એ માટે don't take any tension, મેં હું ના.